બેટા.
બોલો દાદા.
ભાઈ, આપણા આવા ખેતરોમાં તમે જવાનું રાખો અને બેટા ગામમાં રખડવાનું ઓછું રાખો. આપણા ઘઉં આવ્યા છે, રાયડો આવ્યો છે, રોજ આવે છે, ભૂંડ આવે છે, ગાયો આવે છે. આ મોંઘવારીના જમાનામાં આપણો ખર્ચો પછી પહોંચી નહીં વળો તો પેલો ભાઈ, પેલો તમારો ભાઈબંધ કયો પેલો?
મંગાજી દરબાર.
અરે મંગાજી દરબારને ખેતરમાં બે ભાઈ ભેગા થઈને જાઓ અને આ તપાસ કરી આવો. અલે ઓહો હો, મંગો આવ્યો અંબાળો તો હોવનનું આવ્યું જ છે લ્યા. બોલે.
હા હા, મંગાજી દરબાર.
મંગાજી બા આવો, બેહો.
બેહો બેહો. લો પાણી લેતા આવું.
બે ભાઈ, બે બે.
લો બેહો. લો પાણી.
આવો તાર. થોડું પી હેડો તાર.
ભાઈ, આ ભાઈ તારો ભાઈબંધ જે વાત કરે એને બધી મેં વાત કરી છે અને વાત કરે તમે હોભળો અને પછી બે તમે નિર્ણય કરો. કેમ લે ભાઈ, તારા ભાઈબંધના.
મંગાજી, શેતર નહીં જાઉં?
જવાનું છે ને, પાવડો લઈને પાણી વાળવા જ જવાનું આજ તો.
એટલે અમારે ભૂંડડાએ બધું મેદાન કરી નાખ્યું હે.
એવું?
ઓવે.
બુડો, આ જમાનામાં તો મોંઘા ભાવની બીજવાળો ને પાછું આ બધું ખેતરનું શેડવાનું ને બેડવાનું કેટલો ખર્ચો થાય ને આ ભૂંડિયા ને પાછું બધું બગાડે. ચમ ઝાટકા મશીન નહીં બાંધ્યું તમે?
માથો જવાનું હતું ને તમે આયા.
એવું?
ઓવે.
તો પછી જાઓ તાર ખેતરમાં બધું જોતા હો ને તપાસ કરતા ઉભા થાઓ બે ભાઈ છે અને સુખ શાંતિ જાજો હો, રસ્તામાં કોઈ બીક નહીં પાછા બિયાતા નહીં લ્યા.
હા હા, હેડો.
જો જલ્દી.
લે રઘુજી, કેટલી વાર? હેડો ને યાર.
મંગાજી, લો ધોકો લેતા આવું.
આ પડે બેટા, આ ધોકો પર ધોકો લેતા જાઓ, રાતના અંધારામાં ના ચાલે.
હા, લેતા આવો તાર.
જો બે ત્રણ શાંતિથી હો, જલ્દી જાજો અને દાવડી જાજો ભાઈ.
લે હેડો હેડો હેડો. ભૂંડિયા આઈ જાય તો બધું કાઢી જાય.
એટલે આ રકાજી મંગાજી ચીંકો હેડ્યા?
લે, આ ખેતર બાજુ જઈએ.
પાણી વાળવાનું શું?
એટલે મારે પાણી વારવાનું હે ને આ રઘુજીને ખેતરમાં ભૂંડિયા આવે તો એ ભૂંડિયા જોવા જાય કે ભૂંડિયા આયા કે નહીં આયા.
કુંડિયા તો અમારે રોજ હોય ખેતરમાં. ખેતરમાં આખો દાડી પાકનું ખેદાન મેદાન કરી નાખે.
એવું શું આવ્યું તમે?
અમે રાડું કર્યું.
એવું?
હમ.
અમે તુવેરું કરી આલ્ફા તો તુવેરું આશી હે આલ્ફા તો.
અમારે રાયડા એવું જ છે.
એવું?
હમ.
લેડો તાર જઈએ, હેડો.
હેડો.
લેડો.
તમે હટતા રહો, હું બોલાવતા આવું.
હા, જાઓ, હેડો તાર.
હારું, એકલાને તો જાતા બીક લાગે. લાવ ઓલા રામલાને બોલાવતા આવું. એટલે આ રાણાજી, હું તમને બોલાવવા જ આવતો હતો.
ચમ?
આ શેતર સાઈડ જાવ તો આટો મારો, ભૂંડડા હેરાન કરે ને એટલે.
મારે ખેતર સેતર જવું, હેડો.
હાલો જઈએ.
હારું ખેતર જાહું જો કોક ભૂત ભૂત આવ્યું તો બીક નહીં લાગે આપણે?
લે બીક ના લાગે.
એવું?
ઓવે.
અને તમારા ખેતરમાં રાયડું કેવું થયું હોય?
સારું થયું અમાર તો.
એવું?
તમારે કેવું થયું?
એટલે અમાર તો યાર તું એ નહીં હારી થઈ ઉડો આશી થઈ હાલ શકે તો.
હવે ભૂંડડા હેરાન કર કર કરે.
એટલે આ ભૂંડડા એ બધી તુર ઉપાડી દીધી. હવે શું કરવા પડે?
રાત ને દાડો.
હેડો ભૂંડી આવી ગયા તો હવે ખેતરનું રણ કરી નાખશે. રઘુજી, એ કહો છો તમે ખેતરમાં આંટો મારતા હતા?
હા.
હજુ હું તાપણી હરગાવતો હતો.
તો લો હેડો, હું ખેતરમાં આટો મારતો હોઉં.
હેડો તાપીએ સાથે ભૂંડિયાની વરાખી.
એ હા.
હેડો તાર, હેડો તાર, હું તાપણી હરગાવું બેઠો બેઠો.
એ હા. અલ્યા આવું શું હે? હે રે હે હે લે મામોન ભૂત લાગે. જતું રહ્યું તો જબર દેખી નાખી લે.
હું તો જબર રહીલા થઈને આ તો ઝટકા કરે.
તાપ તાપ થઈ ગયો તો જી.
અલ્યા તું તો જબ્બર લાગો
યાર હજુ તો બીજા ચેટલા હશે મને બીવાય.
બધાને બીવરાઈ આવજો, ખબર ના પડી જાય. આ ઓલો ચાકણ રહ્યો, હજુ આવ્યો નહીં. આ આગળ ચાકણ રહ્યો હતા સુધી. એટલે આવ્યો ને શું થયું ભાઈ?
ભૂત
અરે મારા રઘુ ચાકણ ના હોય.
ભૂત ભૂત ઉવે ઉવે ભૂત હતું, ભૂત હતું, ભૂત
એટલે આ જમાના ભૂત. એટલે ના હોય. એટલે ના હોય. શું બુડા?
ભૂત હે ભૂત.
એટલે ના હોય. શું બુડા તું ઠાકોર થઈને બિયા હે?
બે હતા બે
એટલે ના બિયાવાનું હોય, ના હોય ભૂત.
હતું ભૂત હે.
એટલે લે હેડો જોવા જાવ.
લેલો જોવા
હેડો છે
લેલો તો મને બીક લાગે. આટલે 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 આટલે
ચાકન આમ ચાકન. હા તો કશું દેખાતું નહીં. જાતા કોણ હે પણ દેખાય તને?
હતું હતું ભૂત હતું. તો ચાઈ ગયો છે.
ને હેડો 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 ખેતરે જી.
લો પાછા.
હેડો એટલે તાપણી કરવા જઈએ અહીંયા બેસીએ. અને આ તાપણી કોણ બેઠું?
આ રીત ભૂત હતું, આ રીત આ રીત આ રીત.
લે ના હોય. લે લે રઘુબા બાકડે બાકડે બેહો, બાકડે બેહો.
બેહો બેહો.
હારું ભૂતે તો જબર બીવરાય આપણે.
મેં તમને નતું કીધું કે ભૂત હે?
એટલે આ હું તો કોઈ આ જમાના ભૂત હોય જ નહીં, પણ આ નક્કી કોક બનાવટી લાગે. આપણે બેન કોક બીવડાવવાનું માગતું લાગે એવું જ લાગે.
વાત સાચી છે.
ન કે આ જમાનામાં કોઈ ભૂત છે જ નહીં.
ઓવે
આ નક્કી કોક આપણને બીવડાવતું લાગે આજે.
પેલો રામલો ને ગોવિંદ નહીં ને ઈ હામાં ધકે તો આપણને કે હવે હવે આવીએ, પણ આયા નહીં હજી.
એટલે સાચી વાત એ બી હજુ. હા પણ એ તો બી આયા જ નહીં.
ઓવે તો લેડો એમની જોડે જઈએ તમે.
લે હેડો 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 લે હેડો. મમ્મી રે પાણી બાણી પીતા એ હેડો હેડો.
લેડો.
હા હા પેલા બેને ગોતવા પડશે, રામજી અને ગોવિંદના બેન ગોતવા પડશે. ઈ આજ આપણે બેન બીવડાવતા છે. તો હજી ખેતર આયા નહીં.
ખેતરે નહીં આયા, આપણને જ બીવરાતા છે.
હા લે આ બેઠા રામજી ને ગોવિંદ બે.
લે આ બેઠા ને.
લે હે તમે એ વગર.
ઓય ભગવાન ચોટા.
લે તમે.
ચમ મારો લે તમે? તમે બે ચમ અમને બીવડાવો?
એટલે તમે નતા બીવડાતા ને અમને?
અમે તો આ બેઠા જ છીએ.
એટલે અમને નહીં, અમને ભણકારા આવે છે.
તમે અમને ચાને બિયારો છો?
એટલે અમને ખેતરમાં આવીને બીવડાવે તમે.
અમને આ બેઠા બેઠા ભણકારા આવે ભૂતના, તો અમે ચાન બીવડાઈ.
શું જીતું?
તમે
શું કૂતરા
આ
નહીં?
બોલતા?
કૂતરાનો અવાજ આવતો જો.
અલ્યા સાચું, અમે બે ગયા ને તે આ પેલા ખેતરમાં જોવા જાય ને તે આ તો એવું કદાચ કે ખેતરમાં ભૂતેલા મૂકું ના હોય કોઈ આ જમાનામાં.
ભૂત હશે તો ખરું જ.
તે હું તો પેલા કન જોવા જાય ને તે બુડા મને તો
ચાલો બેહીને વાત કરી. બેહો બેહો.
બેહો તે આવો રઘુજી, બેહો બેહો. આ તા ભૂત પકડવું હે, ગમે થાય. આપણને બીવડાઈ ગયા.
ઓવે.
આ જુદી હું કુદા ભૂતી નહીં બિયાણો કે મને આ જુદી કુદા ભૂત દેખાડો નહીં. અને મારા કાકા તો એવું જ કહેતા કે ભૂત આ જિંદગીમાં હોય જ નહીં કે.
આ ભૂત તો ના જોવાય, પણ આ શેતરના કાળમાં આપણે જઈએ એટલે શેતર રાતે જોયું હોય, કોકા તો ભણકારા વાગતા હોય તો શું કહેવાય?
હા.
આપણને ભણકારા વાગે તોય કૂતરો મારો તો બીવરાવે.
મારું કૂતરાને એવું બોલતું હતું એટલે નક્કી ભૂત તો હશે જ. ભૂત નહીં હોતો પણ કોઈક આપણને માણસો બીવડાવતા હશે.
ઓવે, પકડવા પડશે.
સાચી વાત છે, બીવરાવતું તો હશે જ કોક.
પકડવા તો પડશે જ.
અને તમે તો નતા ને?
ના, અમે નતા.
સાચું કહો.
તમે બે અમને બીવડાવવા નીકળ્યા ને તો બેના ટાટિયા ભાગી નાખશો આ ધોકે ધોકે.
હા બેન નિહાળીએ, તમે જોઈ લેજો, કોક બીજું હશે કે ભૂત હશે અસલીમાં.
એવું લે આ પેલી
તો નેગરા ને તો ટાંટે ભાગી જાય.
સારું, હાલો હાલો, કહીએ ગામના પાદરે.
હેડો ગામ બાદરે ટોળકી બેઠી હોય ને, હેડો એ ટોળકી જઈને પૂછી હેડો.
હેળો
લેડો.
લેડો
હેળો.
લેડો તાર એવા મારવા ને
અને પકડીએ એવું મારે ને પેલો તો.
એવા મારવા હે ને પકડી પકડી મારી મારીને ધોલો પાડી દેવા એમનો.
ટાટિયા ભાગી નાખવા. અને આ ટોળકીને પૂછી, આ ટોળકીને ખબર હતો.
આ ટોળકી બેઠી, એમને પૂછીએ.
આ ત્રણ જણા હે ને બે જણા ત્યાં ગયા.
એટલે પેલા બે
એટલે તમારી ટોળકી બે જણા જાજે, છોટું ને પોઠું.
છોટી પોટી તો ખેતરમાં જ્યાં છે.
એવું તો હા, આ છોટી પોટી બે બહુ મસ્તી ખોરે
તો ઈરિયા જશે બ્યુરાના.
ઓએ,
ઓવે, ઈરિયા જશે તો.
ગામમાં, એમને ધૂમ મચાઈ નાખી આખા.
ઓવે.
હેડો તાર છોટી પોટી ને આજ તો ગોતવા છે.
પકડવા પડશે એમને, ગોતીએ. હેણો, ખેતરમાં જઈને ગોતીએ.
હેડો તાર છોટી પોટી ને, હેડો છોટી પોટી મારી મારીને તોડ નાખી. હેડો આજ તો.
તમને બીવડા ત્યાં હેણો. હા, તમને બીવડા ત્યાં આપડી જ બેઠા છે. હેણો.
લેડો.
અલે આ
એટલે આ કોક
અરે જશે રો
બેઠા ને.
બેઠું તો હે, ઈચે જ લાગે છોટું પોઠું.
રો રો, જોઈએ, ખોલીને જોઈએ. રો, ખોલીને જોઈએ.
હા, ઈ છે, ઈ છે, ઈ છે, ઈ છે.
આવું બોલ્યું બોલ્યું આવું બોલ્યું.
ગોટી.
અરે અમે રહ્યા લે લે અમે લે લે અમે લે અમે લે લે અમે આવું કરશો લે નહીં કરીએ હવે કરશો લે અમે કરશો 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 આવું કરશો
હાલો, આપણે દાદા લગતે લઈ જઈએ.
કરશો
હાલો હાલો હાલો, અમે દાદા લગતે લઈ જઈએ.
લેડો, દાદા લગતા છે.
લેડા દાદા લગતે
હાલો.
લેડો, દાદા લગતા લઈ લો.
લે આને પાવાનું નહીં. હેડ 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 બોટ આહરા બોડી ખબર નહીં પડતી.
લેડો.
લઈ લે, લઈ લે,
નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ આવું.
લઈ લો, લઈ લો,
ના દાદા,
નહીં કઈ આવું, લઈ લો.
ના નીકળી હવે, હવે નીકળી લે.
શું છે ભાઈ? એ કરો ધમાલ ના કરો ભાઈ, શું છે?
તો દાદા, અરે બીવડાવતા હતા.
આ બીવડાવતા હતા અમને ભૂત બારીને.
હા, અમને બીવરાતા હતા.
પેલું સાહેબ.
અલ્યા ભાઈ, તમે આવું શું કરો છો? શું કર્યું તું ભૂત બંધ?
લે દાદા, અમે ખેતરમાં જ.
અમે ખેતરમાં બેઠા હતા તે ભૂત બારીને બીવડાવતા હતા.
અરે ભાઈ, આવું કરાય? અત્યારે આ છોકરો બીમાર પડી જાય અને કોકનો છોકરો તમે જુઓ તો આ ભૂત પ્રેતના આવી બનાવટી તમે દાખલા બતાવવાથી એનું મગજના ઉપર પણ અસર થાય, એટલે અને લોકો અંધશ્રદ્ધામાં ડૂબી જાય. એટલે તમે આ ધંધો ના કરવો જોઈએ કદીએ. રાતના ટાઈમે આવું જીવનમાં ના કરતા ભાઈ, કોકનો બાળક મરી જાય, બીમાર પડી જાય.
હા, મોઢું જો, આ મોઢું જો કર્યું.
અને આ જુઓ ના ભાઈ, આ કેવું ખેલ કર્યા છે જુઓ ને.
આનો જ પ્લાન હતો દાદા, આનો જ પ્લાન હતો.
હા હા
એ રે તારો પ્લાન હતો,
તારો હતો, તારા
હા, પણ
તારો હતો.
પૈસા લાલચમાં આવી ગયું તો.
પૈસા લાલચમાં. હા, એટલે લોકો અત્યારે આ આધુનિક જમાનામાં આવા તમે કિમિયા કરી અને ખોટું ખોટું આવું ધંધો ભૂત પ્રેતનો ના કરતા.
ઓય.
અને ભાઈ, હવે એમને માફી આપો, વાત જોડો, બે જણ માફી માંગો.
બોલો આશાપુરા ચાઉંડ માતાની જય.
કી જય.